નમસ્કાર, જોહાર. હું ડૉક્ટર હેમંત પટેલ, વલસાડ તાલુકાના ફલધરા ગામનો વતની છું. આદિવાસી સમાજમાંથી, આદિવાસી કુટુંબમાંથી આવું છું. ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં તબીબ તરીકે વ્યવસાય સાથે સંકળાયેલો છું. આજે એક આદિવાસી હોવાથી આપણા ભારતના ઇતિહાસના, આદિવાસી સમાજના જનનાયક બિરસા મુંડાજીની જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપણે એકસો ઓગણપચાસમી બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આપણા સમાજના તમામ યુવાઓ, યુવતીઓ, તમામ લોકો અને ભારત દેશના તમામ નાગરિકોને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બિરસા મુંડાજી જનનાયક કે જેમને આપણે લગભગ છેલ્લા દસેક વર્ષથી જ પરિચિત થયા છીએ. આપણને પહેલાં એટલી બધી માહિતીઓ ઓછી હતી, પરંતુ જ્યારથી માહિતીઓ મળી છે એ સમયથી આપણા યુવાનોએ, ખાસ કરીને ગુજરાતના યુવાઓએ પણ, આદિવાસી સમાજના યુવાઓએ આજે બિરસા મુંડાજીને, જનનાયક જે છે, એમને ભગવાનનું બિરુદ પણ આપ્યું છે. એમની પૂજા પણ કરવામાં આવે છે. અને એમની જીવનની વાત કરીએ તો, એમની જીવનની ગતિની વાત કરીએ તો, સાદા શબ્દો અને ટૂંકા શબ્દોમાં કહીએ તો, નાની જિંદગી મહાન જીવન, કે એક વ્યક્તિત્વની ફક્ત પચીસ વર્ષની જિંદગી અને એમાં એમણે મહાન જીવન, એમના મૂલ્યો આપણે આજે પણ એમને આપણા યુવા આદર્શ માને છે, પ્રતીક બની ચૂક્યા છે. તો એમણે એવું તો શું કર્યું કે જેથી કરીને આજે આપણે આટલા વર્ષો પછી પણ એમને, આપણે એમના આદર્શોને, એમના મૂલ્યોને આજે પણ મહત્વ આપીએ છીએ, આપણે ભગવાનનું એમને બિરુદ આપી ચૂક્યા છીએ. વાત કરીએ તો બિરસા મુંડાજી એમનું ફક્ત પચીસ વર્ષના આયુષ્યમાં એના અભ્યાસ દરમિયાન ઝારખંડ જેવા જંગલમાં ત્યાં એમને ભણવાની કોઈ તક નહોતી મળતી, તો એ સમયે આદિવાસી સમાજના હોવાથી એમને અભ્યાસની યોગ્ય જગ્યા નહીં મળતી હતી, તો એમણે ખ્રિસ્તી ધર્મનું પાલન કરવું પડે છે. ત્યારે એમને એ સ્કૂલમાં, મિશનરી સ્કૂલમાં એડમિશન મળે છે. પરંતુ એ પોતાના મૂલ્યો છોડતો નથી, આદિવાસી સમાજની પરંપરા છોડતા નથી, જેથી કરીને એમણે અધૂરો અભ્યાસ છોડવામાં આવે છે, એમને કાઢી મૂકવામાં આવે છે અને એમના પછી સમાજમાં આવીને એ વૈષ્ણવ ધર્મ સ્વીકારે છે અને એના થકી એ આયુર્વેદાનો ખૂબ ખૂબ અભ્યાસ કરે છે અને નાની ઉંમરમાં આયુર્વેદાનો એટલો બધો અભ્યાસ કરે છે કે જેથી કરીને ઝારખંડ જેવા જંગલ વિસ્તારમાં આપણા આદિવાસી સમાજના લોકોને, ઘરડા લોકોને કે પીડિત લોકોને, રોગી લોકોને એ ઝાડ, વનસ્પતિ, જડીબુટ્ટીઓનું ખૂબ જ્ઞાન ધરાવતા હતા, જેના થકી એ રોગોમાં પણ ખૂબ ખૂબ ઉપચાર કરતા હતા. પોતાના તમામ સમાજના લોકોને પોતાના માતા પિતા, ભાઈ બહેન સમજીને આખા આદિવાસી સમુદાય માટે એ સમર્પિત થઈ ચૂકેલા હતા. જ્યારે એમને ખ્યાલ આવ્યો, જે તે સમયે અંગ્રેજોની ગુલામીમાંથી જીવન જીવતા હતા ઝારખંડ જેવા જંગલ વિસ્તારમાં, ત્યારે પ્રસાર માધ્યમનો કોઈ વિકલ્પ નહીં હતો. જે તે સમયે અંગ્રેજોની ગુલામી, અંગ્રેજોનું શોષણ અને વગદારોનું શોષણ આદિવાસી સમાજમાં જે થતું હતું, જમીનો લઈ લેવામાં આવતી હતી અને આવા સમયમાં જળ જંગલ જમીનની વાત કરીએ કે પછી આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા, મૂલ્યોની વાત કરીએ, એમનું હનન થતું હતું. એ બધી તકલીફોમાં એમણે સમાજ સાથે ઊભા રહીને, સમાજ વચ્ચે રહીને, સમાજને સંગઠિત કરીને નાની આયુમાં એમણે જે મહાન કામ કર્યું, એના થકી એમણે જે સંગઠન બનાવ્યું હતું ગુલામોની ગુલામીમાંથી આગળ વધવા, ગુલામીમાંથી બહાર નીકળવા, અંગ્રેજોની ગુલામીમાંથી બહાર નીકળવા, સમાજને બહાર કાઢવા માટેની જે લડત લડ્યા અને સમાજને એકત્રિત કર્યું, તો એ સમય દરમિયાન એમણે જે ચલાવેલી મુહિમ, એ મુહિમમાં અંગ્રેજો પર પ્રભાવિત થયા હતા અને ડરના મારે એ એમણે નક્કી કર્યું હતું કે બિરસા મુંડાજી અને એમની સાથેના તમામ સંગઠનને એ લોકો જેલ ભેગા કરવાના અને કડકમાં કડક સજા આપવાથી માંડીને એમને ત્રાહિમામ પુકારી જાય ત્યાં સુધી વેદના આપવાનો સંકલ્પ સાથે એમના ઉપર જ્યારે ધરપકડ એમની ધરપકડ કરવામાં આવે છે અને એ બે વર્ષ તો યુવા અવસ્થામાં જેલમાં રહે છે. જેલમાં રહીને એના પછી પણ બહાર આવીને અને એ લડત ચાલુ રાખે છે અને લડત ચાલુ રાખતા રાખતા સાથે સાથે સમાજને ખૂબ એકત્રિત કરે છે અને આપણે મોજ શોખની, નાચવા કૂદવાની ઉંમરે એમણે પોતાનું જીવન પોતાના સમાજ માટે, આપણા સમાજ માટે અને દેશ માટે સમર્પિત કરી દીધું હતું. અને એમને જ્યારે પાછા પકડવામાં આવે છે અને જેલ ભેગા કરવામાં આવે છે અને જેલ ભેગા કરીને અંગ્રેજો એમને ખૂબ ખૂબ વેદના આપે છે. આપણા જનનાયક બિરસા મુંડાજીને ખૂબ વેદનાઓ જેલમાં આપવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે ટાઇફોઇડથી એમનું મૃત્યુ થાય છે, પરંતુ સત્ય હકીકત એ હતી કે બિરસા મુંડાજીને જેલમાં એ લોકોએ ઝેર આપીને કે અન્ય રસ્તે એમને આહુતિ ચડાવી દીધી હતી. આપણા શબ્દોમાં કહીએ તો આપણા બિરસા મુંડાજીને, આપણા જનનાયકને એમણે બલિદાન લઈ લીધું હતું. એવા આપણા જનનાયક આપણા બિરસા મુંડાજી, એમને જન્મજયંતિ પર સત સત નમન. આજે બિરસા મુંડાજીની જન્મજયંતિ છે તો એના ઉપરથી આપણે જેમને ભગવાનનું બિરુદ આપ્યું છે, આપણા આદર્શ બની ગયા છે કે આપણા આદિવાસી સમાજના યુવાઓના આદર્શ બની ચૂક્યા છે, બનાવી દીધા છે, તો આપણે ભગવાન બિરસા મુંડાજી ઉપરથી બોધ લેવાની પણ જરૂર છે. જેવા કે એમણે એમની યુવા અવસ્થામાં મનોરંજન, ખુશી મેળવવાના કે નાચવા કૂદવાના સમય દરમિયાન એમણે પોતાનો આદર્શ, પોતાની મહત્વાકાંક્ષા ફક્ત ને ફક્ત આદિવાસી સમાજની પરંપરા, એમના મૂલ્યો, સંસ્કૃતિ અને ભારત દેશને, આદિવાસી સમાજને અંગ્રેજોની ગુલામીમાંથી બહાર કાઢવાની નેમ લીધી હતી. એના માટે સાહસ કર્યું હતું અને પોતાની આહુતિ આપી દીધી હતી. તો આપણે પણ એના આપણા ભગવાન બિરસા મુંડાજી ઉપરથી, જનનાયક આપણા બિરસા મુંડાજી ઉપરથી શીખવાનો અને બોધપાઠ લેવાનો કે આપણે યુવાઓએ આજે એમની જેમ જ આપણે સાહસિક બનવાનું, હિંમતવાળા બનવાનું, ખૂબ જ મહેનતી બનવાનું, એકત્રિત રહેવાનું, સંગઠિત રહેવાનું, સંગઠિત કરવાનું અને એમની જેમ જ સમાજ માટે, સમાજ સાથે રહીને સમાજ માટે લડવાનું, દેશ માટે લડવાનું, જેથી કરીને આપણે ખૂબ ખૂબ આગળ વધીએ, આપણા સમાજને, આપણા દેશને ખૂબ આગળ લઈ જઈએ એવી મારી શુભેચ્છા. ધન્યવાદ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.